હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે બનાવીશું આપણે ઘરની સામગ્રીથી ઝટપટ એવા ફટાફટ બની જતા સ્વાદિષ્ટ મોદક. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીં મેં લીધું છે એક વાટકી ઘી. તો માપથી તમારે લેવાનું છે બધી જ વસ્તુ, એટલે તમે કોઈ પણ એક વાટકી નક્કી કરી લેજો. તો એ જેટલું ઘી હતું તેટલું જ આપણે અહીં બેસન લીધું છે. અને બેસન આપણે છે ને ચાળીને લેવાનું છે, જેથી ગઠ્ઠા ના રહે. અને બેસનને ઉમેર્યા બાદ તમારે મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને મિક્સ કરતા જવાનું છે, મિક્સ કરતા જવાનું છે. અને ખાસ ખ્યાલ રાખવાનો છે કે આપણે ફાસ્ટ ફ્લેમ ના જ થાય, મીડિયમ ફ્લેમ પર આપણે બેસનને શેકીશું તો 3 મિનિટ થશે, 4 મિનિટ સુધીમાં તમારું બેસન આવી રીતે શેકાઈ રહેશે. અને હજી તમારે મીડિયમ ફ્લેમ પર જ ધીરે ધીરે હલાવતા જશો એટલે 6થી 6.5 મિનિટ થશે, એટલે આવી રીતે જો ઘી છે ને છૂટું પડવા લાગશે ધીરે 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 ધીરે. બેસન છે ને હલકું થશે અને બેસનનો કલર પણ બદલાશે. તો જોઈ શકો છો ઘી છૂટું પડી રહ્યું છે. તો આ રેસીપી ઝટપટ બની જતી હોય છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો બસ આવી રીતે આપણો લોટ જ્યારે બેસનનો લોટ હલકો થઈ જાય, ઘી છૂટું પડી જાય, ત્યારે તમારે આવી રીતે મિક્સ કરતા જશો ને એટલે મિક્સ થઈ જાય, આવી રીતે ભેગો થઈ જાય લોટ, એટલે કે મિક્સર ભેગું થઈ જાય ને એવું થાય એટલે તમારે સમજી લેવાનું કે આપણું બેસન સારી રીતે શેકાયું છે. જુઓ, ઘી છૂટું પડતું દેખાય છે તમને, ઘી ઉપર આવી ગયું છે. તો બસ હવે આપણે આ સ્ટેજ પર જ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની, કેમ કે નીચેથી બળી ના જાય. અને પછી આપણે ગોળ ઉમેરી દેવાનો. અને ગોળ ઉમેર્યા બાદ ફરીથી ગેસની ફ્લેમને શરૂ કરવાની અને પછી મિક્સ કરતા જવાનું. તો ફ્રેન્ડ્સ, તમારે અહીંયા ગેસની ફ્લેમને ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે જો તમે સહેજ પણ છોડી દીધું હલાવ્યા વગર તો નીચે બેસન ચોંટી જશે. એટલા માટે તમારે જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને સાથે સાથે ગેસની ફ્લેમ તમારે મીડિયમથી લો પર, સ્લો પર રાખવાની છે. તો જુઓ, અહીં મેં ગેસની ફ્લેમ બંધ કરી અને જેટલું બેસન લીધું હતું, જેટલું ઘી લીધું હતું, જેટલો ગોળ લીધો હતો, એટલું જ મેં અહીં દૂધ લીધું છે. તો જુઓ, અહીં મેં ગેસની ફ્લેમને બંધ કરી હતી જેથી નીચે બળે નહીં. જુઓ, ફરીથી આપણે ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરીશું, શરૂ કરીશું અને મીડિયમ ફ્લેમ પર જ આપણે ફરીથી આ મિક્સરને હલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ મોદક ટ્રાય જરૂરથી કરજો, ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. તો જો અહીં ગોળ બધો જ ઓગળી જવા આવે છે, નાના એવા જ ચંક્સ રહ્યા છે. તો બસ ગેસની ફ્લેમને બંધ કરીશું ફરીથી અને હવે આપણે કોપરું ઉમેરીશું, કોપરાનું છીણ. તો હું હંમેશા તાજું કોપરું લાવું છું, એટલે કે કાચલી લાવું છું, તેને છીણીને જ કોપરાનું છીણ વાપરું છું, જેથી કરીને કોપરામાં રહેલા દરેક તત્વો, પોષક તત્વો આપણને મળી રહે. બજારમાં શું હોય છે કે જે આપણને નારિયેળનું ખમણ મળે છે, કોપરાનું છીણ મળે છે, તેમાંથી કોપરેલ કાઢ્યા બાદ આપણને વેચવામાં આવતું હોય છે, તો આપણને પૂરા પોષક તત્વો નથી મળતા અને સ્વાદ પણ એવો સારો નથી આવતો. જો તમે શક્ય હોય તો ઘરે કાચલી લાવીને પછી છીણીને અને પછી આવી રીતે કોપરાનું ખમણ ઉમેરજો, તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. જો બસ આવી રીતે આપણે ધીરા ગેસ પર જ મિક્સ કરતા જવાનું, મિક્સ કરતા જવાનું છે.
તો પહેલાં તમને મિક્સર થોડું ઢીલું જ લાગશે, પણ તમારે ધીરે ધીરે હલાવતા જવાનું. જુઓ, ઘટ થતું જાય છે, પડે છે ને ધીરે ધીરે. તો ધીરા ગેસ પર જ આપણે હલાવતા જઈશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને ઇલાયચીના દાણા હું ઉમેરી રહી છું. મને મોસ્ટલી દાણા પસંદ છે, એટલે તમે ઇલાયચીનો પાવડર ઉમેરી શકો છો. મેં માત્ર બદામ ઉમેરી છે. તમે તમારા ગમતા દરેક મેવા અહીં ઉમેરી શકો છો. ખસખસ, કાજુ, પિસ્તા, મગજતરી, ચારોળી બધું જ ઉમેરી શકો છો. કેમ કે બાપાને આપણે મોદક ધરાવવાનું હોય તો ટેસ્ટી તો બનાવવા બને જ અને બનાવવા જ પડે, તો દરેક વસ્તુ તમે ઉમેરી શકો છો. તો મેં માત્ર અહીં બદામ ઉમેરી છે અને ઇલાયચી. તો જુઓ, આપણે મિક્સ જેમ જેમ કરતા જઈશું તેમ તેમ નીચેથી છે ને આવી રીતે ઉખડતું જશે. જુઓ, નીચેથી હવે સહેજ પણ ચોટે નહીં લોટ, તો સમજી લેવાનું કે આપણું મિક્સર રેડી છે, કમ્પ્લીટ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એક પ્લેટમાં આપણે આ બધું મિક્સર કાઢીને ઠારી દઈશું. તો ફ્રેન્ડ્સ છે ને, મારી પાસે ટાઈમ નહોતો, સાંજની આરતી થઈ ગઈ હતી અને મોદક ધરાવવાના હતા બાપ્પાને, એટલે મેં ફ્રીજમાં નથી મૂક્યું. તમારે છે ને આ મિક્સરને ફ્રીજમાં 1થી 1.5 કલાક મૂકવાનું, એટલે સરસ સેટ થઈ જશે. પણ અહીં મેં મિક્સર થોડું ગરમ જ છે અને મોદક બનાવી રહી છું, એટલે મિક્સર ઢીલું છે. તો તમારે જો આવી રીતે તમે હાથ ફેરવશો ને તો હાથમાં ચોટે નહીં, એટલે કે તમારું મિક્સર કમ્પ્લીટ રેડી છે એવું સમજાઈ જશે. તો અહીં મેં સંચો લીધો છે, એટલે કે મોલ્ડ લીધું છે મોદકનું, સાચો કહેવાય તે. તેમાં આવી રીતે બદામ કાં તો તમને જે કંઈ પણ ગમે ને તે તમારે લગાવી દેવાનું, મોલ્ડ હોય તો તમારી પાસે. અને આવી રીતે આપણે જે મિક્સર રેડી કર્યું છે બેસનનું તે મૂકી દેવાનું અને આપણે મોલ્ડને ફિટ કરી દેવાનું, જો આવી રીતે. અને વધારાનું જે કંઈ પણ હોય તે કાઢી દેવાનું. અને બાપ્પા માટે એકદમ સરસ, દેખાવમાં પણ સુંદર અને ટેસ્ટમાં પણ સ્વાદિષ્ટ એવા મોદક બનીને તૈયાર છે. જુઓ, કેટલા સરસ સુંદર દેખાય છે. તો હું એ સાંજે રાત્રે તમને બતાવી રહી છું, એટલે થોડું લાઇટનો પ્રકાશ તમને એમ ઓછો લાગશે, પણ તમે અને મારી પાસે આ મિક્સર ગરમ છે એટલા માટે લુક પણ તમને થોડો એવું લાગશે કે ઢીલા ઢીલા બને છે. પણ તમે જુઓ, 1થી 1.5 કલાક ફ્રીજમાં મૂકશો કાં તો રૂમ ટેમ્પરેચર પર ઠંડા કરશો તો સરસ બનશે. તમારી પાસે મોલ્ડ ના હોય ને તો તમે આવી રીતે ગોળ લુવો તૈયાર કરવાનો અને પછી છે ને આપણે દીવો તૈયાર કરીએ ને એ રીતે ઉપરથી ચપટું ચપટું કરતા જવાનું, જો આવી રીતે. તો જાણે દીવો આપણે બનાવ્યો હોય એવું તૈયાર થઈ જાય, જો આવી રીતે હાથથી. પણ જો હું તમને મોદક બનાવવાની ટ્રીક બતાવું છું, તમારી પાસે મોલ્ડ ના હોય ને તો આવી રીતે ફોક લેવાની, એટલે કે કાંટાવાળી ચમચી, અને તેનાથી આપણે આવી રીતે ડિઝાઇન આપી શકીએ. તમને ગમતી તમે ગમે તે ડિઝાઇન આપી શકો છો અને બજારમાં મળે એના કરતાં પણ જોરદાર તમે ઘરે ડિઝાઇન બનાવીને મોદક તૈયાર કરી શકો છો. આ મિક્સર ઠંડુ થશે ને તો તમે છે ને વિચાર્યું પણ ન હોય નહીં હોય એવા સરસ મોદક બનતા હોય છે દેખાવમાં. તો આ ગરમ છે એટલા માટે તમને આવું મિક્સર દેખાઈ રહ્યું છે, કેમ કે મારે બાપાને મોદક ધરાવવાના છે, સાંજ પડી ગઈ છે.
આરતી ચાલુ થઈ ગઈ છે. તો બસ આવા મસ્ત મજાના મોલ્ડથી અને હાથથી પણ મોદક બનાવો અને બાપ્પાને ધરાવો. તમે એકવાર મારી આ રેસીપી ટ્રાય કરો અને મોદક બનાવો અને મને કોમેન્ટમાં જણાવો તમને કેવા લાગ્યા, આ મોદકની રેસીપી કેવી લાગી અને સ્વાદમાં મોદક કેવા લાગ્યા. બાપ્પાને તો ભાવશે જ, પણ ખાનાર દરેક તમારા વખાણ કરતા થાકે નહીં. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. Love you all.